અંજાર શહેર ભાજપ મહિલા મોરચા દ્વારા સામાજિક સમરસતાના સંદેશ સાથે વાલ્મીકીવાસ મધ્યે તેમજ કાયદાના રખેવાળ પોલીસ જવાનો તથા શહેર સંગઠનના પ્રમુખ હિતેનભાઈ વ્યાસ, અંજાર પીઆઈ એ આર ગોહિલ, મહામંત્રી અશ્વિન ડાડા તથા ઉપપ્રમુખ અશ્વિનભાઈ પંડ્યાને રક્ષા કવચ બાંધી રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી. નિસ્વાર્થ લાગણી અને રક્ષાના આશીર્વાદ તથા ભાઈ બહેન વચ્ચેનો સંબંધ એ વિશ્વના સૌથી આરાધ્ય સંબંધોમાંથી એક છે. પવિત્ર સંદેશ સાથે પોલીસ સ્ટેશન અંજાર મધ્યે વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું, જેમાં અંજાર શહેર ભાજપ મહિલા મોરચાના પ્રમુખ સોનલબેન મહેતા, કચ્છ જિલ્લા ભાજપ મહિલા મોરચાના મંત્રી જયશ્રીબેન મહેતા, નગરપાલિકાના ઉપપ્રમુખ શિલ્પાબેન બુદ્ધભટ્ટી, મહિલા મોરચાના મહામંત્રી વૈશાલીબેન સોરઠિયા, શહેર ભાજપ મંત્રી મંજુલાબેન ચૌહાણ, મહિલા મોરચાના હોદ્દેદારોમાં ધનુબેન ગઢવી, પૂજાબેન બારમેડા, નજમાબેન બાયડ, સંદીપાબેન સોની વગેરે જોડાયા હતા.